જય ભીમ, નમો બુદ્ધાય. આજ રોજ મહા મહિનાની પૂનમ, તારીખ 1 ને રવિવાર, એટલે સંત શ્રી રોહિદાસનો જન્મદિવસ 649મો. એને શીખ ધર્મની અંદર પ્રકાશ પર્વ પણ કહેવામાં આવે છે. પ્રકાશ પર્વ શા માટે? કે પ્રકાશ પર્વ એના માટે કહેવામાં આવે છે કે આખા આખા સમાજને અંધકારમાંથી પ્રકાશમાં લઈ જનાર વ્યક્તિ હોય તો એ આપણા મહાનાયક સંત રોહિદાસ છે. અને તમને અહીંયા શણગારમાં ફૂલની સાથે થોડા કઠોળ પણ જોવા મળશે. એનું એક સંત રોહિદાસનું એક પદ છે કે એસા ચાહુ રાજ મેં મિલે સબન કોન, છોટ બડો કોઈ ના રહે, રોહિદાસ રહે પ્રસન્ન. એટલે રોહિદાસ સાહેબે કરુણાની વાત કરી છે અને જીવ માત્ર પર દયાની વાત કરી છે. અને આ જે કઠોળ રાખવામાં આવ્યું છે એ આપણું વેસ્ટ ન જાય અને પશુ પંખીને અન્ન મળી રહે એના માટે રાખવામાં આવ્યું છે. અને રોહિદાસ સાહેબની જન્મજયંતિ નિમિત્તે શુભકામનાઓ.
જય ભીમ, જય રોહિદાસ. તો 649મી જન્મ જયંતિની ભારતવાસીઓને હાર્દિક શુભકામનાઓ. તો જ્યારે જાતિવાદ અને ભેદભાવ જ્યારે ચરમસીમા ઉપર હતો, ત્યારે સંત રોહિદાસ એક સાખીનો ઉલ્લેખ કરે છે કે જાત જાત મેં જાત હે યું કેરલ કે પાત, રવિદાસ મનુષ્ય ન જુડ શકે જબ તક જાતિ ન જાત. તો આપણે જોઈ કે હિન્દુ ધર્મ જે છે તેમાં 18 વર્ણ છે, તો તમામ જ્ઞાતિના લોકો પોતપોતાની જાતનું ગર્વ લઈને બેઠા હોય. તો રોહિદાસ ત્યાં ના પાડે છે કે જાતિનું ગર્વ નહીં, તમે જે એક ધર્મને માનો છો એનું ગર્વ લ્યો, જેથી કરીને વિશ્વના કોઈ પણ દેશ આપને ગુલામ ન બનાવી શકીએ. તો આ એક વિચારધારા નીચે આવે તો દેશ મજબૂત થાય, પણ પોતપોતાની જો જાતિનો ગર્વ લઈને જો બેઠો છે તો સંત રોહિદાસે આજથી 600 વર્ષ પહેલાં ના પાડી ગયા છે, જો જાતિનું ગર્વ લેવો તો આપણે વારંવાર ગુલામ થાશું, આપણે ગુલામ ન કરી શકે, કોઈ પણ એવી સત્તા છે એ આપણે ગુલામ ન કરી શકે. તો રોહિદાસનો આ ઉપદેશ હતો કે બધા એક મંચ ઉપર આવી અને ભારતને અખંડ બનાવીએ. જય ભીમ, જય રોહિદાસ.
જય ભીમ, જય રોહિદાસ. રોહિદાસના જન્મ જયંતિની બધાને હાર્દિક શુભકામના. તેમના જન્મ જયંતિ નિમિત્તે હું એક સાખી કહું છું. બતારે પંડિત જ્ઞાની કોણ ચામકા ન્યારા, ચામકા બ્રહ્મા ચામકા વિષ્ણુ ચામકા સફલ પસારા, ચામકા ધરતી ચામકા અંબર ચામકા નોલખ તારા, બતારે પંડિત જ્ઞાની કોણ ચામકા ન્યારા, ચામકા બ્રહ્મા ચામકા વિષ્ણુ ચામકા સફલ પસારા, ચામકી ધરતી ચામકા અંબર ચામકા હે જગસારા, ચામકા ચંદા ચામકા સૂરજ ચામકા નોલખ તારા, ચામકા યોગી ચામકા ભોગી ચામકા ગુરુ તુમ્હારા, બતારે રેદાસ ચામકા નહીં ગુરુ હમારા.
આ સાખીમાં રોહિદાસ ચોખ્ખી વાત કરવા માંગ્યા છે કે લોકો જે ગુરુ ધારણા કરાવે છે, જે ગુરુ પરંપરા છે, તો એ ગુરુ પરંપરામાં રોહિદાસ કહે છે કે ભાઈ, ચામથી જે બનેલો ગુરુ છે ને એ ગુરુ મારો નથી. પણ ઘણા લોકો કહેતા હોય કે ગુરુ રામાનંદ તેના શિષ્ય હતા, પણ ગુરુ રોહિદાસની સાખી ત્યાં સ્પષ્ટ વાત કરે છે કે કોઈ પણ ગુરુ ચામથી બનેલો છે ને એ ગુરુ મારો નથી.
સલામી દે.